Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. Good morning.
Good morning. આવજી.
કેમ સવાર સવારમાં નેલ પોલિશના, સાડી ના બધું શું છે?
સવાર સવારમાં બહુ જ મસ્ત મજાના સમાચાર છે.
તું સમાચાર લઈને જ ફર, મસ્ત મજાના સમાચાર એટલે તું ન્યૂઝ વાળી.
યસ, ન્યૂઝ જોઈને આટલો ફાયદો થયો.
શું યાર, ગમે ત્યારે તું ન્યૂઝની જ વાત, ન્યૂઝ
સમ ન્યૂઝની જ વાત. અત્યારે મને ન્યૂઝનું ભૂત ચડેલું છે.
યાર.
અને રાઝની વાત બતાવી દઉં તમને કે મેં કર્યો છે આજ ઘણા વર્ષો પછી તમારો મેન ડાયલોગ, ઘણા વર્ષો પછી ગુરુવાર કર્યો મેં.
તો તો એ તો સારું જ કામ કર્યું છે ને, ગુરુવાર કર્યો છે.
ઘણા વર્ષો પછી આજે ગુરુવારનો ઉપવાસ કર્યો. મને થયું કે શ્રાવણ મહિનો સ્ટાર્ટ છે તો ગુરુવાર શ્રાવણ મહિનાથી ચાલુ કરું એમ, એટલે આટલો બધો સાડી પહેરી તૈયાર થઈ છું ચકાચક.
શ્રાવણ મહિનો પણ પૂરો થવા આવ્યો,
પૂરો થવા આવ્યો કે સ્ટાર્ટ થયો છે તો શ્રાવણ મહિનો.
બરાબર? પણ યાદ જ્યારથી આવ્યું ત્યારથી સ્ટાર્ટ કરે. એટલે પહેલાં તું ગાયત્રી માના ગુરુવાર કરતી હતી જ ને, એટલે આ રેડ સાડી ને બધું પહેર્યું છે ને કે ગુરુવાર કરવાનો છે એટલા માટે.
જાગ્યા ત્યારથી સવાર. કરતી હતી કરતી હતી પહેલા. હા,
તો તો સારામાં સારું,
સારું ના કહેવાય?
The best. અને પહેલાં જે પૂજાપાઠ કરતા હતા એ બધું આજથી ગુરુવારથી શરૂ કરી દો, બરાબર?
એ રીતે બધું સ્ટાર્ટ.
ધમાલ, જો અહીંયા ધમાલ માલિશ ચાલુ કરી દીધી છે દેવ.
બોલો. હા, હમણે કામે લગાડી દીધો છે મને.
માલિશ તો ખરી, પણ માથું કાઢી લે એવું કરે છે આજે.
હા,
માથું કાઢી લે એટલે પણ એમ નહીં, કોલેજ થી આવે છે, મારા માટે કશું લાવતા નથી. ત્યાં કોલ્ડ ડ્રિંકો અને કેટલું ખાઈ ખાઈને આવે છે, કશું લાવવાનું સુચતું નથી મારા
હમણાં તાવ આવ્યો તો,
અરે શાંતિ
માટે.
હમણાં ઓ તાવ આવ્યો તો એ યાદ છે ને?
રાખ ભાઈ.
હા, એ તો
એ તો હતો તાવ.
હા, એ યાદ એ યાદ નથી.
હવે યાર શું તમે કશું બોલતા જ નહીં હો.
હા,
એ કશું યાદ જ નથી.
કેટલું કેટલું ખાઈને કેટલું કેટલું પીને આવો છો એ બધું કહું પપ્પાને.
અરે પણ એમાં એમાં કેવું
જો
એ એ
હોય.
આ ટાઈમર બી વાગી ગયો પૂરું ભાઈ.
ટાઈમ ટાઈમર મૂકીને તો ટાઈમર મૂકીને તો તારે
હવે હવે નથી કરવાનો કશું. મને કહે છે કે ભાઈ હું એક્ટિવા લઈને આવ્યો છું, થોડું મને મગજમાં દુખે છે આ બધું, આ ટ્રાફિક વાફિક જોઈને.
પણ તે એ બધી વાત
પણ તો ના જતા હો તો કોલેજ આટલું દૂર.
અલ્યા પણ મારે મારું
તેલ માલિશ ત્યાં કીધું, તેલ તો લીધું નથી.
This is
ઓ દેવ,
હા
business.
એણે તેલ નથી લીધું,
ભાઈ, તેલ લે ને.
તેલ વગર માલિશ.
તમે તેલ માલિશ કીધું મને,
તેલ માલિશ તો કીધું તને, તો બીજું શું કીધું? તેલ વગર તો કોઈ માલિશ કરતું હોય?
ખાલી કીધું શ્લોક. મને શું કહે છે શ્લોક, ખાલી માથામાં ખાલી ત્રીસ સેકન્ડ હો, ત્રીસ સેકન્ડ પાછું આમ આમ કરીને ખાલી તો હું સુઈ જાઉં.
અને એમાં તો પાછું ટાઈમર મૂકી બી દીધું, ત્રીસ સેકન્ડથી ઉપર ના થવું જોઈએ.
ત્રીસ સેકન્ડ થી ઉપર એક સેકન્ડ નહીં.
એથી ઉપર ના થવું જોઈએ.
કેમ છો પપ્પા? આ શું કરો? અચ્છા પાણી, ઓકે ઓકે.
કેવું
ના, હું પીને જ આવ્યો હમણાં.
બોલો, કેમ કૂદકામાં?
બોલવામાં કૂદકા મારવાનું હું ભૂલું નહીં એ તમને ખબર જ છે, કેમ કે જન્મ થયો ત્યારથી હું કૂદકા જ મારતો રહ્યો છું.
હમ
હવે હું તમને એ કહેવા આવ્યો હતો કે મોસમ આટલો મસ્ત છે અને તમે આ દેવદાસની જેમ આ બોટલ પાણીની લઈને કેમ બેઠા છો?
દેવદાસ લાગુ છું તને?
તો શાહરુખ ખાન નહીં લાગતા યાર તમે.
હા, એ સહી બાત હે.
તો તમે બ્રોકર છો? સિંધુ ભવન પર શું ભાવ ચાલે?
આટલા વર્ષથી તને બ્રોકર લાગુ છું?
બ્રોકર તો છો જ ને યાર, બેવફાઈના ગીતો ના. હવે સાંભળો, આટલો માહોલ મસ્ત છે તો કંઈક જઈએ ને ફરવા યાર, કંઈક મજા કરીએ, પાર્ટી કરીએ.
આવા માહોલમાં આરામ કરવાનો હોય, પાર્ટી ના કરવાની હોય, મજા ના કરવાની હોય. વરસાદી મોસમમાં સૂઈ રહેવાનું હોય, ગરમા ગરમ ખાવાનું હોય, બહાર જવાનું નહીં. કેવું લાગ્યું?
જય માતાજી, મળીએ. હા
જોઈએ છે પાર્ટી બીજી?
બે યાર, હું ક્યારનો કહું છું તમને પપ્પા, ચલો ને કંઈક જઈએ પ્લીઝ.
પાર્ટીની વાત કરીશ તો આવું જ સાંભળવા મળશે તને.
તો ફરવા જઈએ ખાલી જંગલોમાં કેમ્પિંગ કરીએ.
તને એક વાત કરું સાચી, પહેલો જે ધમાલ હતો ને
બોલો. હમ
એના જેવો ધમાલ હવે રહ્યો નથી.
હવે શું કરું, એ ધમાલને ઇન્જેક્શનમાં મારીને પાછો લાવું, નાનો થઈ જાવ એવું કંઈક કરું.
તારે જે થવું એ થા.
અરે.
Vanita barot અહીંયા કપડાં તૈયાર કરી રહ્યા છે.
આ શૂટિંગમાં જવા માટે તમારું પેકિંગ કરું છું.
Thank you, thank you so much.
તમને તો એવું તો થાય નહીં, શું thank you so much એવું થાય નહીં કે એને બિચારાનો ઉપવાસ છે તો હું પેકિંગ કરું, એવું તો
તો રહેવા દે, રહેવા દે, રહેવા દે, ભૂલ થઈ ગઈ, મને પાપ લાગશે.
ઉપવાસ કરીને રહેવા રહેવા દે રહેવા દે શું ત્યારે
આજે તારા ઉપવાસ છે ને હું તને આ બધું કામ કરાવું.
વધારાના કામ બતાવું છું.
પણ વસ્તુ કેવી વનિતા, આમાં એવું છે કે કપડાં, મારા કપડાં ક્યાં હોય એ તને ખબર હોય એટલે, નહીં તો
પણ નીકાળી તો દીધા પછી બેગ તો પેકિંગ થાય ને,
એ સાચી વાત,
પણ આવડતું જ નથી પછી ક્યાં તો હા પછી શું બોલવાનું મારે ત્યારે.
તમે કરવા દીધું જ નથી મને. હા, રહેવા દો, રહેવા દો, હું હું કરી લઈશ એટલે.
હવે તમે કરો એટલે પછી એવું જ કેવું પડે ને, રહેવા દો એમ.
સારું, હવે આટલા કપડાં પેક કરીને પછી આરામ કરો. પણ સાંભળ, આરામ થોડી વાર પછી.
બોલો કેમ?
એક ફરમાઈશ આવેલી છે કે વનિતાબેનને આ ગીત ગવડાવજો, હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ.
હમ તો લઈ નાખું.
આ રંગરસિયાને કયો ક્યાં રમ્યા રાસ હું.
રંગ રસિયા ક્યાં રમ્યા અને ક્યાં રમવા જવાના છો?
સારું સારું, ચલો ગઈ નાખો.
ચલો હા. હમ, હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જોવા, આકલડી રાતીને ઉજાગરો ક્યારે કીધો રે, આ આકલડી રાતીને ઉજાગરો ક્યારે કીધો.
શૂટિંગમાં ગયા હતા ત્યાં કીધો ઉજાગરો. શૂટિંગમાં જઈએ એટલે શૂટિંગનો ઉજાગરો કરવો પડે, એટલે શૂટિંગમાં જવાના ત્યાં ઉજાગરો ઉજાગરો થવાનો નાઇટ શૂટિંગ એટલે.
ઉજાગરો કરવાનો. સરસ સરસ, વેરી ગુડ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વરસાદ થોડો થંભી ગયો છે, મેઘરાજાએ મેર કરી છે એટલે થોડો ખુશ છું, કારણ કે મારે જવાનું છે શૂટિંગમાં અને વરસાદ જો પડવાનું શરૂ થઈ જાય તો બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, એટલે મારાથી શૂટિંગમાં જવાય એમ નથી. પણ અત્યારે કાળા ભમ્મર વાદળો તો ફ્રેન્ડ્સ છે જ, તમે જુઓ અત્યારે પણ વાદળો ઘેરાયેલા છે, પણ મને આશા છે કે વરસાદ નહીં આવે અને મારું શૂટિંગ બગડશે નહીં. સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થયો છે તમારી ફરમાઈશનો. હમ અરે તારી મારી જોડી જો મીરે જુવાન સોડી, તું બડી રમકાવી દઉં, તું બડી રમકાવી દઉં, તારી મારી જોડી જો મીરે જુવાન સોડી, તું બડી રમકાવી દઉં, તું બડી રમકાવી દઉં. તો ફ્રેન્ડ્સ, આ જે માણસે ફરમાઈશ કરી હતી એની ફરમાઈશ મેં પૂરી કરી છે. તો એને મારી નમ્ર વિનંતી કે અમારા બ્લોગને તમે સપોર્ટ કરવા માંગતા હોય તો આ લિંકને તમારા ગ્રુપમાં શેર કરજો. શું નિરીક્ષણ કરો છો?
આ વરસાદ થોડો રહી ગયો છે તો વાતાવરણ વાતાવરણ બહુ સરસ લાગે છે.
તો હવે રહી ગયો એટલે એટલે વરસાદ ના રહેવો જોઈએ એવું તારું કેવું છે?
ના ના, આ શું માહોલ બહુ સારો લાગે તો એન્જોયમેન્ટ કરી રહી છું.
હા, આવો જ માહોલ ગામડે જઈએ ત્યારે કેવા પેલા મોર બોલે અને કોયલ બોલે ને.
એ તો બહુ મિસ થાય હો.
હા, અહીં શહેરમાં કેવું, જો ના કોયલ બોલે ના મોર બોલે ના કંઈ જ.
થોડી થોડી મજા આવે. ના મોર બોલ, પણ તો એમ વાતાવરણ એવું છે ને, સારું લાગે.
વાતાવરણ તો મારું પ્રિય વાતાવરણ, વરસાદનું વાતાવરણ જે રહ્યું ને એ મારું મારું પ્રિય વાતાવરણ છે.
પ્રિય મોસમ. આ ઝાડ અહીંયા રાખ્યું છે તો થોડું આમ લેવું પડશે, કારણ કે સાંભળો મારી વાત તમે સાંભળો, માથે માથે નહીં.
તો એક કામ કરું, મારા સાંભળ, માથે માથે મારા માથે મૂકી દો.
હું શું કહેવા માંગુ સાંભળો તો ખરા. આને આ વરસાદની જળિયામાં પડશે ને વધારે પડતું પાણી થઈ જશે ને તો ખરાબ થઈ જશે.
તારું કેવું સાચી વાત. મેં આ જે રહ્યું ને, આ આ જે રહ્યું અંદર પાણી પાણી આખું ભરાઈ ગયું હતું, મેં ખાલી કર્યું.
એટલે અહીંથી લઈને થોડું આમ મૂકી દેજો દૂર.
બોલ,
તો આને ખાલી કરવું જ પડે, વધારે પડતું પાણી ના થાય એના માટે આમ દૂર રાખવું પડશે.
ઓકે, હું માથે જ મૂકીને ફરીશ આને.
થોડું કરી લેજો. માથે મૂકીને કરો તો સારું.
સો ફ્રેન્ડ્સ, આજે જવાનું છે મારે શૂટિંગમાં, પણ વરસાદ અત્યારે ચાલુ જ છે, એટલે ફ્રેન્ડ્સ વરસાદમાં દરેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, એટલે ડર લાગે છે કે કદાચ હું ત્યાં ફસાઈ જાઉં. એટલે વનિતાએ તો બેગ રેડી કરી દીધી ઓલરેડી. વનિતાને ઉપવાસ હોવા છતાં ફ્રેન્ડ્સ મેં એને એવું કીધું કે મારા કપડાં રેડી કરી દે, એટલે બિચારી વનિતાએ મારી બેગ રેડી કરી દીધી. અને આજે ઉપવાસ હોવા છતાં એને મેં આરામ કરવા દીધો નથી, એટલે મને પાપ લાગશે આમ તો. પણ ફ્રેન્ડ્સ, વનિતા પત્નીનો ધર્મ નિભાવે છે એ બદલ વનિતાનો હું આભાર માનું છું. કારણ કે હું કોઈ પણ જગ્યાએ ફ્રેન્ડ્સ શૂટિંગમાં જાઉં, રેકોર્ડિંગમાં જાઉં, ગમે તે એક્સ વાય ઝેડ જગ્યાએ જવાનું હોય, મારા પ્રોગ્રામમાં જવાનું હોય, તો પણ વનિતા એના પણ કપડાં રેડી કરી દે અને મારા પણ રેડી કરી દે છે. એટલે વનિતાનો આભાર માનું એટલો ઓછો છે. આજે બેગ રેડી કરી દીધી, પણ શૂટિંગમાં જવાનું કેન્સલ થયું છે, કારણ કે વરસાદ પડી રહ્યો છે એટલે જઈ શકાય એમ નથી. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું ઘરે જ આરામ કરીશ અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ એન્ડ કરતાં પહેલાં મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે અત્યારે દરેક જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, તો કામ સિવાય બહાર ના નીકળશો એવી હું નમ્ર વિનંતી કરું છું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.